તમારા મા બાપ તમને ગમે એટલું મારે ને તો દુઃખ નહીં લગાડવાનું.
જિંદગીમાં કોઈ દી પાલકની ભાજી મેં નથી ચાખી, બરાબર. ફેરવીને ચાકુ માર્યું હતું. રેવા દે જો. તો મિત્રો સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. જો મસ્ત મજાની એને ભાઈ અમારે જેવી જોતી હતી ને એવી મસ્ત મજાની ગ્રેલિંગ વાળી આખી બનાવી છે, બરાબર.
બનાવી તૈયાર નહોતી,
ત્યાર નહોતી તો હવે જો આ આખું છે ને સ્ટીલનું છે, એટલે કાચે હેવી માયલો નાખી દીધો, જોઈ લ્યો તમે.
મોટી કરી દેવ બસ.
હવે અહીંયા ટીંગાડી દીધી. પછી ઈ જે ભાઈ આવ્યો તો એને કીધું કે ને અહીંયા ફોટાને આપણા ફોટાને અહીંયા ટીંગાડી દીધો, તો મારા ફોટાને ને ઓલી બાજુ થોડોક લઈ લીધો. એટલે જો મસ્ત મજાનું હવે આમ આગેથી જોઈએ ને તો મસ્ત મજાનું ડેકોરેશન લાગે, બરાબર. હવે કાંઈ તમારે કાંઈ છે ઈચ્છા?
હા, મકાન રિપેરિંગ કરાવવાનું.
હું હમણાં એને ભાઈ કેટલા ખર્ચા થાય તમને હું આજનું જ દેખાડું જો દાખલો, બરાબર. આ ગ્રેલિંગ ને બધું એવું નખાવ્યું, પછી એ વસ્તુ કર્યું, બરાબર. હવે તમને બીજી વસ્તુ દેખાડું, બરાબર. આ ખોખામાં જુઓ તમે, આ તો ભાઈ મારા ખર્ચા છે, બરાબર. એ અત્તર છે બધાય, બરાબર. બધાય પરફ્યુમ છે અલગ અલગ. એને જુઓ ભાઈ, આ હે માઇક, બરાબર. વોઇસ ઓવરનું માઇકનું મારે જરૂર હતી ને તે બ્લુટૂથવાળું માઇક મગાવ્યું, મસ્ત મજાનું. જુઓ બ્લુટૂથવાળું માઇક મગાવ્યું. આની કિંમત તમને હા ઓછી લાગતી છે પણ નથી. મેં કહું હું ડાયરેક્ટ ડેલામાં જ આવું ને તો મારી મમ્મીએ ખાવાનું બનાવતા હોય, તમે જોતા જઈશો અહીં બેઠા છે, બરાબર. પણ મેં કીધું આજે સવારમાં વહેલું કેમ મેં કીધું ખાવાનું બની ગયું. પછી ખબર પડી કે અહીંયા ઢકાઈ ગયેલું હોય ને એટલે બાજરાનો રોટલો જ સમજવાનો, હું એમાં બીજું કંઈ ના હોય મારા ખ્યાલથી. જોજો જોજો, મને નથી ખબર હો, નીકળો ને. બાજરાનો રોટલો કાં મેથીની ભાજી હોય કાં પાલકની ભાજી એ પેલી ફેરી કરી.
બાજરાના બિસ્કીટ, બાજરાના બિસ્કીટ, પાપડ શેકવાના શેકી નાખતો.
હા હા, પછી
બાજરાના બિસ્કીટ, સંભારો, પાલકની ભાજી, અડદિયા, છાશ.
ભાઈ હવે તો ખાવાનું તો કાઢો,
તો તું એમ કે મારે બ્લોગ ઉતારો, તો હું તો હોઈ ગયો.
તો ખાવાનું તો કાઢો.
હાલો તો બનાવું બીજું.
વાહ, જો પાલકની ભાજી બનાવી છે પહેલી ફેરી.
ભાઈ
મેં તો નથી ચાખ્યું મારી જિંદગીમાં કોઈ દી પાલકની ભાજી મેં નથી ચાખી, બરાબર. હવે મિત્રો આમ જુઓ, એટલે રિમોટના ઘા તો ફેરવી ફેરવીને થાય છે, બરાબર.
નવું આવ્યું, નવું આવ્યું એટલે હવે કંઈક કરું તો થાય ને.
જો જો
પડી ગયું, શું કરું
તો આમ રીતના મારી વાહે ઘા થયું ને પડી ગયું એ કે વાહે ચોખ્ખું અહીં લગીને પડ્યું, બરાબર.
ભાઈ? પડી ગયો, પડી
હું અહીં ઊભો હતો, જો હું આવી રીતના ઊભો હતો, બરાબર.
ગયો. હજી ભાઈ મહિનો નથી થયો હો લીધું એને.
એ વાહે ચોખ્ખું ઘા થયું, કાલે હાઈ ને ચમચીનો ઘા, બરાબર. એક દી એવી રીતના થયું હતું, મારા પપ્પા હતા ને તે મિત્રો આ 3-4 વર્ષ પહેલાની વાત કરું, મારા પપ્પા હતા ને તો મારા મમ્મીએ એક જ ખાવો મળ્યું.
તારે એક પાપડ ખાવો કે બે?
મારી મમ્મીએ અરે એક જ ખાવો.
કે બે?
મારી મમ્મીએ હે ને અહીંથી બેઠા હતા, અહીં બેઠા હતા ને તો મારા ભાઈ અહીંયા હતો ને તો એને ફેરવીને ચાકુ માર્યું હતું. ચાકુ માર્યું હતું ને તો મારા ભાઈને હકીકત આમ ધાર હે ને અહીંયા હાથમાં લાગી ગઈ હતી ને લોહી છાણ. પછી મારા પપ્પા એવડા રાયડું નાખવા માંડ્યા કે તને ભાન નથી પડતી ને ઓલું નથી થતું ને તે દૂન હોય ને તોય પાછા હવે ઘા કરવા વળી ગયા હે, બાકી ઘા ના કરતા.
ઘા નથી થતો ભાઈ.
ખબર ને ભાઈ એક ફેરી હવામાં જ ખાવું થઈ ગયું હતું,
એ વાયડો થતો હતો ને મેં આમ ઘા કર્યો ને મને એમ કે નહીં લાગે, લાગી ગયું હતું.
ચાકુ આખું હાથમાં લાગી ગયું હતું, લોહી છાણ હો.
બહુ વહેલાની વાત
આ બહુ પહેલાની એટલે હે ને ભાઈ ધ્યાન રાખ્યા જેવું. હજી વેણા અને હાવેણિયું આવે છે ને એ બધું બંધ કરો.
એ તો વારસામાં રે ને ભાઈ, વારસો નો રે,
હે એ હાવેણી ને વેણા ને મમ્મી એક દિન સમય પછી નુકસાન કરે આપને જ.
વારસો નો રે, વારસો નો રે.
હે એવો વારસો હોય કે
તું કેવા તાર માને મારે જોતો ભાઈ, મને કાયમ મારે.
<laughs> ક્યારે મિત્રો મેં ટચ નથી કર્યું, ટચ ટચ આમ ફેરવીને માર્યું નથી.
ઈ છે ને ભાઈ, મારે કીધું ન કરે ને હુકારો ન દે ને એટલે પછી મારે થોડુંક ઘા થાય.
એટલે હું વેણા ને ચમચા ને ચીપિયા ને ચાકુ ને બધું મારવાનું.
તઈ તો તું પાત્રો પીસોડા જેવો છે જો
એટલે મારવાથી પાતળા પીસોડા જેવા નથી થઈ જતા, પણ આ મારવાથી નુકસાની થાય.
તો
કંઈક લાગી જાય તો ના, મારે બે નથી ખાવા.
તાર બે ખાવો પાપડ. હવે નથી મારતી, ખોટી ન થતો નહીં.
હમણાં રિમોટ કાલ હાઈનના ચમચી કોને મારી હતી ભાઈ?
ક્યાં રિમોટ નો ઘાત?
કાલ હાઈનના ચમચી કોને મારી હતી?
રિમોટ પડી ગયું.
એમને હાલ આ રિમોટનું તો સમજ હાલો કે એનાથી આમ ઘા થઈ ગયું હોય, આમે થઈ જાય, આમે ઘા થઈ જાય, બરાબર.
જો આ મહારાજજી શું કહેતા તમે મહારાજજી એ કે તમારા મા બાપ તમને ગમે એટલું મારે ને તો દુઃખ નહીં લગાડવાનું.
હું પણ દુઃખ ને આ ઓલો કાપી નાખે ત્યાં લગીને દુઃખ ના લગાડવું.
ક્યાં કપાઈ ગયો? અમે દેખાય દીકરો છે તે મરાય,
અરે એમ નથી કેતો કે ભાઈ જો ચાકુ ને એવું મારે મિત્રો વસ્તુ બરાબર, તો આપને લાગી જાય પછી કેટલે કોને ભોગવવું?
દીકરો કઈ દીકરો છે તે મરાય, બીજા કેમ મારે?
આપણે જ ભોગવવું ને એમ. મારે
વાયડી ન થાય ને જીબેડી ના
આ નડશે એક દિન સમય ભાઈ,
મારે ક્યાં જાજુ જીવવું?
એટલે મારતો જાવ ને એમ પહેલેથી આવું.
હો
હું તો નાનપણમાં જોતો, હું તો વાયડો નહોતો બરાબર, બાકી મારા ભાઈને નાનપણમાં મારી મમ્મી એટલો માર્યો છે, મને હજી વાત કરતા હોય ઢીબી નાખે ફેરવી ફેરવી ઢીકા મારે, એવડો નાનો છોકરો હોય ને એને ઢીબા મારે, ઢીબા વાત આમ ફેરવી નો, પછી રડે ને રદડે ને કાંઈ ફરક જ ના પડે બોલો.
ભાઈ વાયડો કેવો હતો? ભાઈ વાયડો કેવો હતો?
પણ વાયડો હોય એટલે મારવાનું ના હોય, સમજાવવાનું હોય છોકરાને, સમજાવવાનું હોય.
આઝાદ હતો મારો છોકરો. સમજે નહીં તો પછી મારવાના. હવે કાં નથી મારવા પડતા.
આ મારે જ છે એમાં હું હજી કાલ ચાકુ કાલ ચમચી નહોતી મારી, હું બેઠો હતો.
હું માર્યું? હું માર્યું? તો દે પાછો મારો આગળ જા, દે મારું આવા દેજે પાછું.
હા હવે રેવા દે, જો જો પગમાં લાગે ડમ હું મારે.
તે કીધું કે મને મારે, બીજું હું
આ જો મિત્રો મસ્ત મજાની ભાઈ પાલકની ભાજી.
તે એમ કીધું કે મને મારે, મારે.
પણ રેવા દે મય, રેવા દે, હવે રેવા દે. આને તો હાચકમાં ગઈ તો એ તો પાછો બદલો વાલ લે કે વિડીયો ઉતારે ને તો મારવા જ મંડું, મારવા જ મંડું ઈ કે.
તે એમ કે પણ એમ નહીં, તું એમ કે મને મારે એટલે મેં ઘા કર્યો.
તો મિત્રો તમને આ બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અને મારી મમ્મીને તમે યાર થોડાક સમજાવો કે ખર્ચા ઓછા કરાવો, કયું એને થોડુંક સમજાવો, થોડુંક સમજાવો, એને બધા ખર્ચા જ કરવા છે બરાબર.
ચાલો.
આ તો મમ્મી છે તો ના ના પાડી શકે, પણ એ તમે સમજાવો, સમજાવો, થોડાક સમજાવો એમની બરાબર. તો મિત્રો અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. તમે ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો.
હમ.
Bye bye.